જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Activa જોઈ રહ્યા છો, આ Activa ગાડી વેચવાની છે, Activa bike. તો વિડીયો પૂરો જોતા રહેજો. સાવ ઓછી કિંમતમાં આપી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત આપવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વાહનની વિગતો વોટ્સએપમાં મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ નથી લેતા, ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. આપણે યુટ્યુબમાં તમારો વિડીયો બનાવીશું, યુટ્યુબમાં આપણે તમારો વિડીયો મૂકીશું તમારા વાહન અંગેનો. આ તમે જે Activa જોઈ રહ્યા છો તે વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. કિંમત વિશેની વાત કરું તો આ Activa bike ની કિંમત, અંદાજિત કિંમત 19,000 રૂપિયા રાખેલી છે. સાવ ઓછી કિંમતમાં આપવાની છે. 19,000માં પણ તમને હજી ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો, તમારે જો આ લેવી હોય ગાડી તો તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ Activa તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ગારિયાધાર તમે ઠાકરધણી ઓટોની મુલાકાત લઈ તમે આ Activa ની ખરીદી કરી શકો છો. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને Activa જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ગારિયાધાર તમે જઈ ગાડીની મુલાકાત લઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Activa ની ખરીદી કરી શકો છો. 19,000 કિંમત છે. મોડલ વિશેની વાત કરી દઉં તો 2012ના મોડલની તમને આ Activa જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર તમારે ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ આ ભાઈનો નંબર મળી રહેશે, કોન્ટેક નંબર. તે આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ Activa ના માલિકનો નંબર 93130 13601, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે પણ જો આ ગાડી ખરીદવાની ઈચ્છા છે તો તમારે જો આ ગાડીની મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. અને તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ તો તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. ચાલુ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં, મફતના ભાવમાં, પાણીના ભાવમાં તમે ગાડી આપી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો.